એક સાવ દુબળો પાતળો વૃદ્ધ ભિખારી, હાડકા સામે દેખાય ને ગણી શકાય માત્ર એટલા, શરીરે કોઢ, રસ્તા પર બેઠો ભીખ માંગી રહ્યો હતો. એક યુવાન ત્યાંથી રોજ પસાર થતો અને ભિખારીને જોઈ મનમાં ને મનમાં ખૂબ દુઃખી થતો અને વિચારતો, આ ભિખારીની હાલત આવી કફોડી છે તોય એ જીવવા શું કામ માંગતો હશે? ભગવાન એને પોતાની પાસે બોલાવી લે તો સારું. એક દિવસ એનાથી રહેવાયું નહીં એટલે ભિખારીને પૂછી લીધું, આ તમે સાવ દુબળા પતળા થઈ ગયા, હવે તમારી આ ભીખ માંગીને જીવવું છે શું કામ? ભગવાનને પ્રાર્થના કરો કે તમને મોક્ષ આપી દે, પોતાની પાસે બોલાવી લે. ભિખારી કહ્યું, ભાઈ, હું પણ જીવવા નથી માંગતો, પરંતુ ભગવાન મને પોતાની પાસે બોલાવતા નથી. કદાચ એની ઈચ્છા હશે કે હું આ ધરતી પર રહું અને લોકો મને જોઈને સમજી શકે કે એક દિવસ હું પણ તમારા બધાની જેમ હતો અને એ દિવસ પણ આવી શકે છે કે તમે મારી જેમ થઈ જાઓ. એટલા માટે કોઈ પણ વાતનું ઘમંડ ના કરવું જોઈએ. મિત્રો, તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ.